જય ભાણ. હું લગભગ 4-5 વર્ષથી આવી રહ્યો છું અહીંયા. મને અહીંયા આવવાથી લાભ તો એક છે કે મારા મનને શાંતિ, માનસિક શાંતિ છે અહીંયા. બીજું ભાણ સાક્ષાત અહીં બિરાજે છે. સૂર્યનું પહેલું કિરણ અહીં તમે દાદાના મુખારવિંદ ઉપર પડે છે. રહી વાત દાદાની કે એ આ આદિ અનાદિ કાળથી એક જ જે દેવ છે જે પૂજાતા આવે છે, જે સૂરજનારાયણ. તમે વર્ષોથી તમે જુઓ છો ડાયરાઓમાં કે ભાઈ કોની નેમ અને ટેક લેવાથી હે સૂરજ ભાણ, હે સૂરજ ભાણ, એ આ ભાણ સરકાર. આથી મિનળદેવી અહીંથી વિચારતા અહીંયા આવેલા જયસિંહ, મિનળદેવી એમને સ્થાપના કરેલી, એમને પૂજા કરેલી, સિદ્ધરાજ જયસિંહે પૂજા કરેલી. લગભગ 5500 વર્ષ જૂનું આ મંદિર છે. અને અહીંયા કુંડ આવેલો છે. કુંડમાં તમે જોઈ શકો છો કે એમાં પિતૃતર્પણ થાય, કર્મ મોક્ષ થાય અને બહુ આદિ અનાદિકાળનું આ મંદિર છે. અહીંયા આવો તો મનની શાંતિ. હું મારી તમને મારા અનુભવની વાત કરું તો અહીંયા આવીને મને બધું સારું છે. હું એ વર્ણવી ના શકું, એનો અપાર છે, એનો હું એના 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 ઋણ ના ચૂકી શકું. પણ હા, એટલી વાત છે કે અહીં આવો, જો તમારું મન કર્મ વચનથી જો તમે માનો તો અહીંયા કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે પાછો ગયો હોય. અને એવું ના ભૂતોનો ભવિષ્યથી તમારું કામ ના થાય તો હું કુરબાન છું. માટે આવો, દર્શનાર્થે આવો. ભેટડિયા ભાણ તીર્થધામ, ધોળકા તાલુકો, મોટી બરુ ગામ છે. અહીંયા દાદા બિરાજે સાક્ષાત. અને આવો, મારી મનોકામના, હું તો સાક્ષાત છું, અમદાવાદમાં સર્વિસ કરી રહ્યો છું, બહુ સારું છે, એની કૃપા છે. આ મારો દીકરો છે, બધું સારું છે એની ભાણની કૃપાથી.
જીવનમાં શું જોઈએ? ખાલી મન ફ્રેશ થવું જોઈએ ને અહીંયા
અરે જો બહુ સમસ્યાઓ આવી, બધી ઘણી સમસ્યાઓ આવી, પણ અહીંયા આવવાથી એ સમસ્યાનું નિરાકરણ થાય છે ને થાય છે ને થાય છે. પણ તમે આવો એકવાર અહીંયાથી. જો હું દર અત્યારે પાણીમાં હું અહીં આવ્યો છું, કારણ કે એના વગર મને શાંતિ નથી. બાકી તો કામ રહેવાનું છે ને બધું બરોબર.
જિંદગી રહેવાનું જ છે.
જય ભેટડિયા ભાણ.